સજ્જનો, ગુરુ મહારાજજીનું કાર્ય છે કે દરેક જીવ જીવ અને જન જન સુધી જ્ઞાન પહોંચે અને જ્ઞાનથી જીવ જાગૃત થઈ પોતાના લક્ષ્યની પ્રાપ્તિ કરે. સજ્જનો, આજે ગુરુ મહારાજજી જે જ્ઞાન આપી રહ્યા છે, સંસારની અંદર આપણે જોઈએ છીએ કે લોકો ઘણું બધું કરે છે ભૌતિક જગતની અંદર તેમજ ધર્મના કાર્યની અંદર, છતાં આપણે જોયું કે જે એ લોકોને ઈશ્વર પ્રત્યે જે ભાવ અને પ્રેમ છે, જે દર્શનોની ઈચ્છાઓ છે, એ અધૂરી રહી જાય છે. જ્યારે આપણે આ દર્શનોનો લાભ અને એમના સાનિધ્યનો લાભ પ્રાપ્ત કરી રહ્યા છીએ. તો સજ્જનો, આપણે જોઈએ છીએ કે જગતની અંદર લોકો સુખ અને શાંતિને મેળવવા માટે ઘણું બધું કરે છે, પૂરું જીવન પણ આ જગતની અંદર લગાવે છે ધનને માટે, કે આપણે ધનની અંદરથી સુખ અને શાંતિને શોધી લઈએ, કે આપણે કંઈક હિલ સ્ટેશન પર જઈ અને સુખ અને શાંતિને શોધી શકીએ, કોઈ નવી નવી મીઠાઈને આઈટમો ખાઈને આપણે સુખ શાંતિને શોધી શકીએ. પરંતુ સજ્જનો, એ વાત અફસોસની છે કે ક્ષણ માત્ર સુખને કારણે આપણે આખા જગતની અંદર આખા જીવનને લગાવી દઈએ છીએ. પરંતુ ગુરુ મહારાજજીનું જ્ઞાન, ગુરુ મહારાજજીનું સાનિધ્ય જે સંતો દ્વારા આપણને મળી રહ્યું છે એ કેટલું મહાન છે. જુઓ કે જ્ઞાન પામીને તો કેટલાય જીવો અને સંત મહાપુરુષો આ સંસારની અંદર પોતાના લક્ષ્યની પ્રાપ્તિ કરી ગયા. તો આજે આપણે પણ આ લક્ષ્યની ઓળખાણ કરવા માટે આ જગતની અંદર મનુષ્ય શરીર પ્રાપ્ત કરીને આવ્યા છીએ. જેમ આપણે જોઈએ છીએ કે દ્વાપર યુગની અંદર ભગવાન કૃષ્ણની સાથે ગોપીઓએ કેટલો આનંદ લીધો. જે આધ્યાત્મની અંદર પોતાના જીવનને લગાવે છે એ જ સત્ય પરમાત્માના સાનિધ્યને પ્રાપ્ત કરી શકે છે અને જ્ઞાનને પ્રાપ્ત કરી પોતાના સત્ય સ્વરૂપની ઓળખાણ કરી શકે છે. જગતની અંદર આપણે જોયું કે આવેલા મહાપુરુષને કોણ ઓળખી શકે છે? આપણે જાણીએ છીએ કે ભગવાન પ્રત્યે પ્રેમ આપણને છે, ભગવાનના ચરણોની અંદર આપણને ભક્તિ છે, પણ જ્યાં સુધી તત્વદર્શી સદગુરુ અથવા કોઈ જ્ઞાની સંતનું સાનિધ્ય ન મળે ત્યાં સુધી આ શાશ્વતતાને આપણે પામી નથી શકતા. આ ગુજરાતની અંદર, કચ્છની અંદર આપણે જોયું કે જેસલ જાડેજા કેટલો ભયંકર ડાકુ હતો. હવે એ ડાકુને સુધારવા માટે ભગવાન કેટલી મોટી મહાન યુક્તિ કરે છે કે એક સંત સતી તોરલ એને જાગૃત કરવા માટે આવે છે. કેટલા બધા પાપ કર્મ કર્યા છતાં એ જીવનની અંદર આજે પીર થઈને પૂજાય છે. તો સતી તોરલે જેસલ જાડેજાને શું આપ્યું કે જેનાથી એ જેસલ જાડેજા એટલો ભયંકર પાપી અને ડાકુ હોવા છતાં એ સંસારની અંદર આજે પીર થઈને પૂજાય છે? તો કહેવાય છે કે સતી તોરલ જેસલ જાડેજાને સમજાવે છે કે જેસલ કરી લે વિચાર, માથે યમ કેરો ભાર, સપના જેવો છે સંસાર, તોડી રાણી કરે રે પુકાર, આવો ને જેસલ રાય આપણી સત્સંગ કરીએ જી. હેજી પૂરા સંત હોય ત્યાં મળીએ જી. સજનો, સતી તોરલ જેસલ જાડેજાને સમજાવે છે કે જેસલ કરી લે વિચાર, માથે યમ કેરો ભાર, સપના જેવો છે સંસાર. આ સંસાર ને સપનાવત બતાવ્યો છે. અને એટલા માટે કે જ્યારે એક જગત એવું છે સપના જગત કે જ્યારે એ આંખ ખુલે છે ત્યારે સમાપ્ત થાય છે, અને એક જગત એવું છે કે જે આંખ બંધ થાય છે ત્યારે સમાપ્ત થાય છે. એટલે સજ્જનો, જ્યારે આ જીવ જગતની અંદરથી જાય છે તો બંનેમાંથી પણ કંઈ લઈને જઈ શકતો નથી. એટલે જીવન અને સ્વપ્ન જગત આ બંને જે એવું છે કે જેની અંદર અગર જીવ સત્યતાને અથવા આત્મતત્વને પ્રાપ્ત કરી લે છે તો જીવનની અંદર એ પોતાના લક્ષ્યની પ્રાપ્તિ કરીને જાય છે અને જગતની અંદર પોતાના જીવનને સફળ બનાવીને જાય છે. તો સજ્જનો, કહેવાનો મારો અર્થ અહીંયા એ છે કે જે સમયની અંદર મહાપુરુષો આવે છે એ આજે જગતને જીવને જગાડવા માટે આવે છે. આપણે સાંભળીએ છીએ, ઉઠ જાગ મુસાફિર ભોર ભઈ, અબ રેન કહા તું સોવત હે, જો સોવત હે વો ખોવત હે, જો જાગત હે સો પાવત હે. સંતોએ બતાવ્યું છે કે જીવ જગતની અંદર જાગે છે તો ઘણું બધું પ્રાપ્ત કરીને જાય છે, અંતર જગતનું અને બહાર જગતની અંદરથી પણ. તો સજ્જનો, આજે જાગવાનો સમય છે. આપણે જાગીશું તો આપણા લક્ષ્ય સુધી આપણે પહોંચી શકીશું. કેમ કે જગતની અંદર આવ્યા છીએ તો આપણે જાગવા માટે જ આવ્યા છીએ. લખ ચોરાસીની અંદર આપણે હંમેશાને માટે એવા મોહ માયારૂપી નિંદ્રાની અંદર સુતેલા હતા, જેમાં આપણે જાગ્યા નહીં કાયમ, તો કંઈ પણ જગતની અંદર મેળવી નહીં શક્યા. શું છે જગતની અંદર સત્ય એને જાણી નહીં શક્યા. તો સજ્જનો, આજે સત્ય અને શાશ્વતતાને જગતની અંદર પામવા માટે આવ્યા છીએ, તો આપણે જાગીશું ત્યારે જ આ જગતની અંદર શું છે સત્ય એને સમજી શકીશું અને જાણી શકીશું. કેમ કે જગતની અંદર આપણે જોયું કે સત્ય અને અસત્ય બંને વાસ કરે છે, પણ આ જીવને ક્યારે ખબર પડે છે કે જગતનું સત્ય, જીવનનું સત્ય શું છે? જેમ જ્યારે એક ખેતરની અંદર બી વાવે છે તો એમાંથી એક વૃક્ષ થાય છે અને વૃક્ષની અંદર ફૂલ આવે છે, ફળ આવે છે, ઘણું બધા એમાં ફળની આપણને પ્રાપ્તિ થાય છે. પણ એ બીજ જ્યારે પોતાના જીવનની અંદર વિકાસ પામે છે બહાર નીકળીને, ત્યારે એ બધું આપણને આપી શકતા હોય છે. ઠીક સજ્જનો, આજે જગતની અંદર પણ એવું જ છે આપણું જીવન, કે આપણે એક કુવાના દેડકાની જેવું જીવન આપણે બનાવીને રહી જઈશું તો જગતની અંદર સત્ય શું છે એને આપણે સમજી નથી શકવાના. કેમ કે સત્ય એ જ આપણું જીવન છે. તો સજ્જનો, આજે આ જગતની અંદર આવ્યા જ છીએ તો ખરેખર ગુરુ મહારાજજીનું પાવન સાનિધ્ય અને શરણ પ્રાપ્ત થઈ રહ્યું છે, તો આપણે સત્યને, શાશ્વતતાને જાણી અને જીવનને સફળ બનાવવાનો પ્રયત્ન કરવાનો છે. કેમ કે આપણે ઘણી વખત કહીએ છીએ કે આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દેખું, આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દેખું, ધન્ય મારું જીવન કૃપાએની લેખું, ધન્ય મારું જીવન કૃપાએની લેખું. રામાયણ ગીતા મારી અંતરની આંખો, ગુરુએ દીધી છે માને ઉડવાની પાંખો, હરિએ દીધી છે માને ઉડવાની પાંખો. શું કહીએ છીએ આપણે કે આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દેખું. ખરેખર આપ લોકો વિચાર કરો કે આંખો તો આપણે રોજ ખોલીએ છીએ, પરંતુ ક્યારે જોયું કે સીતારામના દર્શન થયા હોય?
સત્સંગની અંદર રોજને માટે આ પ્રશ્ન કરતા હોઈએ, પરંતુ આજે કોઈ એવો જીવ નથી જગતની અંદર કે જેણે આજે કીધું હોય કે હા, અમે રોજ આંખ ખોલીએ છીએ અને ભગવાનના દર્શન થાય છે. નહીં સજ્જનો, કઈ આંખની વાત કરી છે એ આપણને જ્ઞાની સંતો સમજાવે છે. ભજનના રૂપની અંદર તો આપણે ઘણું બધું ગાઈ લઈએ છીએ, પરંતુ ગીતા અને રામાયણ જેવા ધર્મશાસ્ત્રોનો સહારો લઈ અને સંતો આપણને સમજાવવાની કોશિશ કરે છે કે હે જીવ, તું એકવાર આંખો ખોલીને જો, તને ભગવાનના દર્શન થાય. પણ કઈ આંખની વાત કરી? અંતરની આંખની વાત કરી. અને એ અંતરની આંખ છે ત્રીજી આંખ કીધું, જેને થર્ડ આઈ કીધું, જેને દિવ્ય નેત્ર કીધું, જ્ઞાન ચક્ષુ કીધું છે. આ જ્ઞાન ચક્ષુ જેનો ખુલી જાય છે એ ખરેખર ઈશ્વરના દર્શન પોતાની અંદર કરી શકે છે. જગતની અંદર દરેક જીવ કહે છે કે મારી અંદર ભગવાન છે, મારી અંદર ભગવાન છે, કહે છે તો ઘણા, પરંતુ આપણું જીવન કેવલ કેવા ખાતર જ કહીએ છીએ, પરંતુ સત્ય શું છે આપણને ખબર નથી. તો આ ભજનના માધ્યમથી આપણને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે કે ભાઈ આંખ આપણી અંતરની ખુલે છે તો ભગવાનના દર્શન થાય છે. આજે જગતના જેટલા પણ મનુષ્ય જીવન છે તમામની પાસે આ ત્રીજી આંખ આવેલી છે, પરંતુ એ આંખ આપણી અંદરની સાઈડ ખુલે છે એટલે આપણને ખ્યાલ નથી કે આપણી પાસે એ આંખ છે. કહીએ છીએ કે ભગવાન હૃદયની અંદર છે તો અંદર જ છે, પરંતુ જ્યારે અંદરની આ ત્રીજી આંખ ખુલે છે ત્યારે આપણને ઈશ્વરના શાશ્વત દર્શન થાય છે. તો સજ્જનો, સંતો, મહાપુરુષો, ગુરુ મહારાજજી આ જગતની અંદર આવે છે તો આપણી એ ત્રીજી આંખને ખોલવાનો પ્રયત્ન કરે છે. કેમ કે ભગવાન કૃષ્ણ પણ ગીતાજીની અંદર કહે છે કે નતુ મામ શક્યસે દ્રષ્ટુ મનનેવ ચક્ષુષા દિવ્યમ દદામી તે ચક્ષુ પશ્ય મે યોગમેશ્વરમ. ભગવાન કૃષ્ણ પણ અર્જુનને એ જ કહે છે કે હે અર્જુન, આ બે આંખોથી તું મારા દર્શન નહીં કરી શકે, અને જો તારે અગર મારા વાસ્તવિક સત્ય સ્વરૂપના દર્શન કરવા છે તો તારી ત્રીજી આંખ કોઈ એવા તત્વદર્શીની પાસે જઈને ખોલાવી લે જે તને મારા દર્શન કરાવશે. હવે આ જગતની અંદર તત્વદર્શી છે કોણ? કેમ કે આપણે તો ત્રીજી આંખ ખોલવા બી ચાહીએ છીએ અને ઈશ્વરના દર્શન કરવા પણ ચાહીએ છીએ, પરંતુ ખોલે છે કોણ? તો કે તત્વદર્શીના શરણમાં જવાથી. અને એ તત્વદર્શી કોણ છે? તો કે જેણે પોતાના જીવનની અંદર એ તત્વને જાણીને તત્વથી પોતાના જીવનની અંદર જ ભગવાનના દર્શન કર્યા છે, જેની ત્રીજી આંખ ખુલી ગઈ છે અને આપણી પણ ખોલી શકે છે.
તમામ જીવોને પોતાના અંદર રહેલા પરમાત્માના વાસ્તવિક સ્વરૂપના દર્શન જે કરાવી શકે એ જ આ સંસારની અંદર તત્વદર્શી કહેવામાં આવ્યા છે. તો સજ્જનો, ગુરુ મહારાજજીનું કાર્ય તો આ જ છે અને આપણે બધાને અનુભવ પણ છે કે ગુરુ મહારાજજીએ દરેક જીવોને આ જ્ઞાન નેત્ર ખોલીને અંદર પોતાના વાસ્તવિક સ્વરૂપના દર્શન કરાવ્યા છે. જો સજ્જનો, નામદેવજીએ પણ ભગવાનના દર્શન પોતાના જીવનની અંદર કર્યા તો બહાર જે કૂતરાના રૂપની અંદર ભગવાન આવ્યા તો પણ એને ઓળખી શક્યા. કેમ કે ભગવાન બહારિક સ્વરૂપને છુપાવી શકે છે, પરંતુ પોતાનું એક વાસ્તવિક સ્વરૂપ છે જે અંતર જગતની અંદર પ્રકાશ જ્યોતિ સ્વરૂપ, એ ભગવાન પોતાના સ્વરૂપને છુપાવી નથી શકતા. પણ જે કોઈ જીવ એ આંતરિક જગતની અંદર જે દિવ્ય જ્યોતિના ધ્યાન કરે છે, એનું રોજ દર્શન કરે છે, એ બહાર પણ આવેલા ભગવાન મહાપુરુષના દર્શન કરી શકે છે અને ઓળખી શકે છે. કેમ કે નામદેવજી તો રોટલી બનાવતા હતા અને કૂતરો રોટલી લઈને ભાગ્યો ને તોય કહે છે કે નામદેવજી ભગવાન એ કૂતરાના રૂપની અંદર આવેલા ભગવાનને ઓળખી ગયા અને કહે છે કે પ્રભુ રૂખીનો તો ખાઓ, થોડા ઘી તો લેતે જાઓ. નામદેવને પકાઈ રોટી કુત્તીને ઉઠાઈ, પીછે ઘી કા કટોરા લીએ જા રહે. પ્રભુ રૂખી તો ન ખાઓ, થોડા ઘી તો લેતે જાઓ. તેરા મેરા એક નૂર, ફિર કાહે કો હજૂર, તૂને શકલ બનાઈ હૈ સ્વાન કી, જરે જરે મેં હૈ જાકી ભગવાન કી, કિસી સૂઝ વાલી આંખ ને પહેચાન કી, જરે જરે મેં હૈ જાકી ભગવાન કી, કિસી સૂઝ વાલી આંખ ને પહેચાન કી. શું કીધું કે નામદેવજી જ્યારે કૂતરાના રૂપની અંદર આવેલા ભગવાન રોટલી લઈને ભાગે છે તો પાછળ ઘીનો કટોરો લઈને જાય છે. સજ્જનો, એ તો નામદેવજી હતા, એ ઓળખી ગયા ભગવાનને એટલે પાછળ ઘીનો કટોરો લઈને દોડ્યા. અગર આપણે હોઈએ તો વિચાર કરો, આપણે હોઈએ તો આપણે પાછળ કૂતરાની પાછળ દોડીએ છીએ, પરંતુ કંઈક એવી વસ્તુ લઈને જેને આપણે મારી શકીએ. તો સજ્જનો, નામદેવજી એ ભગવાનને કેવી રીતે ઓળખી શક્યા? તો કે છે એનું પણ ત્રીજું નેત્ર ખોલી ગયું હતું અને સમયના મહાપુરુષ તત્વદર્શી સતગુરુદેવે એનું ત્રીજું નેત્ર ખોલીને પોતાની અંદર વાસ-, રહેલા વાસ્તવિક સ્વરૂપના દર્શન કરાવી દીધા હતા. તો સજ્જનો, આજે ગુરુ મહારાજજી પણ દરેક જીવ માટે આ જ ચાહે છે કે દરેક જીવ પોતાની અંદર રહેલા પરમાત્માને જાણે, પોતાના વાસ્તવિક સ્વરૂપને જાણે, કોણ આ સંસારની અંદર કોણ છે આ જીવ એને જાણે. કેમ કે જગતની અંદર રહીને જીવ માયાની અંદર રહે છે ત્યાં સુધી એની અંદર જીવ ભાવ રહે છે, પણ જ્યારે એ પોતાની અંદર રહેલા આત્માને ઓળખી લે છે તો એમ કહેવાય છે કે આત્મ ભાવે એ પ્રગટ થઈ જાય છે. તો સજ્જનો, કહેવાનો મારો અર્થ અહીંયા એ છે કે ગુરુ મહારાજજી ખૂબ જ દયાળુ છે અને આપણને બધાને, આપણા બધાને માટે એક જ્ઞાનદાતા બન્યા છે. તો આપણે એ જે જ્ઞાન આપે છે એના શરણની અંદર રહી આપણે ખૂબ ખૂબ ભાવ, ભક્તિ અને પ્રેમથી એ જ્ઞાનને અને ધ્યાનના ધ્યાન સાધનાની અંદર આપણા જીવનની ને લગાવી અને જીવનને સફળ બનાવવાનો પ્રયત્ન કરી લઈએ. આજે આપણને ખૂબ સુંદર સુઅવસર પ્રાપ્ત થઈ રહ્યો છે. તમે જગતની અંદર દ્રષ્ટિ કરો અને આજે તમે જ્યાં બેઠા છો ને ત્યાં દ્રષ્ટિ કરો, કેટલા ભાગ્યશાળી છીએ આપણે કે જગતના જે જેટલા પણ જીવ છે એક માયાની અંદર અને નશ્વરતાની અંદર રમી રહ્યા છે, જ્યારે આપણે એક શાશ્વત અને મહાન એવા સતગુરુના શરણની અંદર બેઠા છીએ અને જીવનને સફળ અને મહાન બનાવી રહ્યા છીએ. તો સજ્જનો, ગુરુ મહારાજજી આપણને જે જ્ઞાન આપવા માટે આવ્યા છીએ તો આપણે જેણે પણ જ્ઞાન જાણ્યું છે એ ખૂબ ખૂબ ભજન ધ્યાન સાધના કરે અને જેણે જાણ્યું નથી એ સત્સંગ સાંભળી અને સેવાથી પોતાના જીવનની અંદર જ્ઞાન જાણી અને ભજન ધ્યાન સાધના કરી જીવનને સફળ બનાવવાનો પ્રયત્ન કરીએ. બોલીએ શ્રી સતગુરુદેવ મહારાજ કી.